હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? તો બધાય મજામાં થશો. તો સ્વાગત છે તમારું kb sarvaiya vlog ચેનલમાં. તો આજનો વીડિયો રહેવાનો છે, હું તમને મારી બાઇક બતાવી જે મેં ડ્યુક લીધી છે, સેકન્ડ હેન્ડ લીધી છે અને એમાં હું શેમાં શેમાં છેતરાણો એ પણ તમને કહીશ અને કેવી રીતે બાઇક ચેક કરીને લેવાની એ હું તમને મારા અનુભવની આજ વાત કરી. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને હું જો ભાઈ મારી વાડીએ આવી ગયો છું અને જો તમે આ વાતાવરણ મસ્ત બધું લીલું સામ થઈ ગયું છે. અને હવે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મારી બાઇક બતાવીશ. તો હાલો હવે બધા જુઓ તમે, આમ તો હવે એમ થાય જાહેર ન આવ્યું હોત તો સારું હતું, પણ વાંધો નહીં, આપણે નીણ થઈ જશે. અને આ જુઓ તમે વાડીનો નજારો, મસ્ત એકદમ લીલો સમ. અને આ જો બે બદામ ગોતે છે કે પાકી છે પાકલી તોડ લે આવડ્યા. આ છે ભાઈ કાચી પાકી બદામ,
બધા
કાચા બદામ પાકશે તારે સારું પડશે. તો જો ભાઈ આ વાડી આપણી કાચી છે બદામ હાવ. તો જો ભાઈ આ આપણી બાઇક છે. આની પહેલાં એક વીડિયો મેં મૂક્યો હતો જ્યારે હું બાઇક લેવા ગયો ત્યારે. અને આજે હું તમને સેકન્ડ હેન્ડ બાઇક મેં લીધેલી છે એની વિશે હું તમને બધી વાત કરીશ, કઈ રીતે ચેક કરીને લેવી અને હું આમાં હું હું છેતરાણો એ હું તમને બધી મારા અનુભવની વાત કરીશ. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલાં તો જો ભાઈ આપણે કન્ડિશન જોવાની હોય તો તમે જોઈ શકો છો સ્ક્રીનમાં, કન્ડિશન તો એકદમ મસ્ત છે અને મને ગમી ગઈ હતી, જોઈ તરત ગમી ગઈ હતી. અને આ હું લાવેલો છું 66,000માં, પણ આમ 70-72 હજારે પડશે મને. જોઈ શકો છો તમે બાઇક બે બાજુથી. પહેલાં તો આપણે કન્ડિશન જ જોવાની હોય છે. તો જોવો તમે આમ તો હવે ભાઈ પ્રતાપ, હું તમને ગાડી વિશે વાત કરું. સેકન્ડ હેન્ડ બાઇક લેઇ તો આપણે શું ચેક કરવું જોઈએ? જો મને ખબર છે એટલે હું વાત કરીશ ને બીજાને વધારે અનુભવ હોય તો કોમેન્ટમાં કહી દેજો કે આમાં હું છેતરાણો છું કે નહીં. મને તો ભાઈ તો રેડી જ લાગે છે, અમુક વસ્તુ હશે એવી. તો હાલો, આજ હું તમને બધું બતાવીશ. અહીંયા આવ કરતા પહેલાં તો આપણે બાઇકની કન્ડિશન જોવાનું હોય, એ તો મેં તમને બતાવી દીધી. પછી આ રીતના આપણે સાવીનો પોઈન્ટ પાડવાનો અને આમાં હું છેતરાણો છું એ હું તમને પછી કહીશ. અને ચાલુ કરીને સેન્સરવાળું છે, ઘોડી હતી એટલે ઉપડીને. ચાલુ કરીને પછી આપણે અવાજ સાંભળવાનો છે એન્જિનનો. પડખે અવાજ, પડખે ફોન લઈ જતો જોવાનો છે કે એન્જિનના અવાજ સિવાય બીજો કંઈ અવાજ નથી આવતો ને. મારે આમાં સહેજ પ્રોબ્લેમ છે નોર્મલ. હવે લઈ લે નોર્મલ, મારી હું મોબાઈલ એન્જિનમાં આમાં સહેજ પ્રોબ્લેમ છે, નોર્મલ અવાજ આવે છે, બાકી બીજું બધું તો કમ્પ્લીટ છે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો ઘણી વાત કરવાની છે, શું ચેક કરવાનું એ હું તમને બતાવીશ. તો કેવો લાગે? તો પહેલાં તો આપણે એનો અવાજ સાંભળવાનો હોય, એ તો મેં તમને બતાવી દીધું. મારે સહેજ વાંધો છે, નોર્મલ અવાજ છે, પણ એવો ભાઈ સેકન્ડ હેન્ડ બાઇકમાં એવો તો હોય જ છે. પછી આપણે આની કેસીસને એવું જોવાનું હોય કે વેલ્ડિંગ બેલ્ડિંગ તો છે નહીં. મોડલ ઓછું છે એટલે મારે તો કંઈ પ્રોબ્લેમ નથી, નીસા મોડલ હોય એને વાંધો આવે. અને ખાસ કે એન્જિન જોવાનું કે ઓઇલ લીક છે નહીં ને, કેમ કે લીક એન્જિન કોઈ દી સક્સેસફુલ ન હોય. એ તો આપણે કંઈ પ્રોબ્લેમ નહીં, જોઈ શકો છો તમે. અને પછી જો ભાઈ, બાઇકનું સાયલેશન હોય ને, આ સાયલેશન છે, તો એમાં આમ આપણે આંગળી નાખીને જોઈ લેવાનું કે ઓઇલ તો નથી ને. આ તો જો કાર્બન જ છે, આ તો આમ આમ કરીએ એટલે વયું જાય, જોઈ શકો છો. કેમ કે ધવાડિયામાંથી ઓઇલ કાઢી નાખતી હોય એ ગાડીનું એન્જિન વીક હોય, તો આપણે એ કાંઈ પ્રોબ્લેમ નથી. અને પછી આ રીતના આમ રિંગ ચેક કરવાની હોય છે કે એમાં કાંઈ આમ વેલ્ડિંગ બેલ્ડિંગ એવું કાંઈ એલ્યુમિનિયમનું એવું કંઈ છે તો નહીં ને, આપણે એ કાંઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે ગાડીમાં હું છેતરાણો ને તો એક ભાઈ બેટરીમાં છેતરાઈ ગયો છું. બેટરી નથી સારી ને પાછળનું ટાયર પણ નવું છે, જોઈ શકો છો તમે. એમઆરએફ કંપનીનું ટાયર આના બહુ મોંઘા થાય એટલે એ મહત્ત્વનું હોય છે.
તો જો ભાઈ, આ મારો ભાઈ છે પ્રતાપ. આ જોવો તમે ભાઈ ટાયર, અને પછી કન્ડિશન જોવાની હોય છે. બસ એટલી વસ્તુ ચેક કરીને બાઇક લેવાની. અને મેં ભાઈ બહુ બધી બાઇક જોઈ. પહેલાં તકદીરમાં ગયો હતો તો તકદીરવાળાને ફોન મેં કર્યો હતો, ના ગયો ત્યાં બાઇક અપાઈ ગઈ. અને આ જો ભાઈ, આપણને ઘણા ટાઈમથી KTM Duke 125 bike છે, એનો શોખ હતો અને ફાઇનલ આપણે આવી ગઈ છે. અને આ જમ્પર પણ ચેક કરવાના હોય છે. આમ જમ્પર બેહાડ તો આ જમ્પરમાં કાંઈ વાંધો નથી ને એ પણ જોવાનું હોય છે. અને આ જમ્પર એ જોવાનું હોય છે, ઓઇલ તો નથી કાઢતા ને એમ. જમ્પર ને એવું બધું ચેક કરવું પડે. અને આ જો એક બીજો પ્રોબ્લેમ છે, આ જે તવડા છે એ મેં જોયા નહોતા ભાઈ, નકર ટાયરના પૈસા ઓછા આપે. એટલી બધી વસ્તુ ચેક કરીને લેવાનું હોય, પણ બહુ કાંઈ વાંધો છે નહીં. નાના નાના તવડા છે જુઓ, એ તો હાલે. બાકી તો આખી બાઇક મસ્ત ટીપટોપ કન્ડિશનમાં છે. અને જોવો તમે, આમ લાગે જેવી આમ જોઈને તાર મને ગમી ગઈ હતી. અને અમે જતા હતા જમ્પર બાંધવા, તો મને થયું આજ ડ્યુક બાઇક આપણે હારે છે તો વીડિયો બનાવી નાખી. તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે ભાઈ બાઇક લેવા જતા હોય એ આ બધી વસ્તુ ચેક કરવાની હોય છે. બાકી વધારે પણ હોય, પણ મને જેટલી ખબર છે એટલી મેં તમને વાત કરી. અને જુઓ હવે આપણી બાઇક તમે. તો ફાઇનલી હવે આપણે વીડિયો બનાવી નાખ્યો છે અને ભેંસ દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હવે જઈ બીજા ગેરમાં, ધીમે ધીમે ડ્યુક હાલી જાય છે આપણી ભાઈ. આ ગાડી આખી ફિલિંગ જ અલગ હોય છે ને આમ મજા આવે. બહુ ઓછી આખું હમણાં. જોવો તમે આમ ભાગે કેટલી જોવો બીજા.
બીજા ગેરમાં 40, 45, 45 થઈ જાય છે. સારો રસ્તો મળ્યો હોય તો 120 પ્લસ થઈ જાય એમ. તો ફાઇનલી ભાઈ ભેંસ દવાનો ટાઈમ થઈ ગયો છે. આ જોઈ શકો છો તમે, આ છે એક ગાય આપણે. અને આ જોઈ લો, મેકઅપ કરી આવી ડોબી. લે આ. તો હાલો ભેંસ દોઈ આવી, બ્યુટી પાર્લરમાં જઈ આવી ને. અહીં જો, લા લા લા, ઓય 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 ગાંડી, લે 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 લે. તો હાલો ભાઈ, હવે ભેંસ દોઈ લઈ. તો ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. ભેંસ બેઠી છે. આજ મા દીકરી બે મેકઅપમાં જઈ આવી. ને આ જો, ખાવા દે થોડુંક. ને આ જઈ લો, જો નાથી તગારું લઈને ઊભો થઈ જાવ. ખાણ પલાળે છે પાડીને ખાણ ખાવ તાર મમ્મીનું હે. હાલો ભાઈ, હવે ભેંસ દોઈ લઈએ આપણે, નકર આગળ આ બધું ધાવી જાય. બસ. તો જોઈ શકો છો મિત્રો, આપણે ભેંસ દોઈ નાખી છે. આજ ભેંસે બહુ કઈ હરખું દોવા દીધું નહીં. ને આપણી જો ભાઈ ડ્યુક રોકેટ. હા ભાઈ, હજી નવો ગેર માંથી કાઢતા ને આગળ હું કાઢ દઉં. આમાંય લાઈટું થાય જો પ્રતાપ બધી.
હવે નહીં.
આમ હોય તો જો ભાઈ, ગાડી આજ ધોઈ નાખી ત્રણે ત્રણ, 150 રૂપિયા બચાવી લીધા. તો પસા દેવા પડે કા બેન જેવી ધોવાય જ નહીં, આપણે હેઠે પાડી દઈએ પાટનારા બીજામાં કાઢી દીધું. હા, તો હવે જો ભાઈ નીકળી ગયા છે. ફોન આમ ફરે એમ છે નહીં ભાઈ, હાથમાં છે બરણી. જો તમે, આપણે ડ્યુક લઈને જાય છે ઘરે. હવે બોલી તો મસરા મોઢા પડી જાય. દી હાથમાં જાતા હોય એને ખબર જ હશે, થોડુંક અંધારું ને એવું હોય ને એ સમયે બને ત્યાં સુધી ઓછું ગાડી લઈને જવાય.
અમારા મોહનભાઈ ડ્રાઇવિંગ કરે છે.